નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સ્વામિનારાયણ ભગવાને ઘણા વર્ષો પહેલાં જે આપણે શિક્ષાપત્રીનો સંદેશ આપ્યો હતો તેના વિશે વાત કરવાના છીએ. આપણે શિક્ષાપત્રીનો મહિમા અને શિક્ષાપત્રીનો સાર સાંભળીશું, કેમ કે આપણને નિત્ય શિક્ષાપત્રી સાંભળવાનો સમય ન હોય, વાંચવાનો સમય ન હોય, તો માત્ર શિક્ષાપત્રીમાં શું લખેલું છે તથા જો આપણે તેનો સાર પણ સાંભળીએ છીએ તો શિક્ષાપત્રી વાંચ્યા સમાન ફળ મળે છે તથા તેમાંથી જે શીખવા જેવી બાબત છે તે જાણવા મળે છે. તો આવો હવે આપણે જાણીએ આ શિક્ષાપત્રીનો મહિમા અને શિક્ષાપત્રીનો સાર. તો સંવત અઢારસો બ્યાસીના મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીના દિવસે લખાયેલ શિક્ષાપત્રી એ સ્વામિનારાયણ ભગવાનના સ્વહસ્તે થયેલું સર્જન છે. શિક્ષાપત્રી એ સ્વામિનારાયણ સંપ્રદાયની આચાર સંહિતા છે કે જેમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષને પણ મૂકેલા છે. શિક્ષાપત્રી એ મનુષ્ય જીવન જીવવાની તથા સંસારમાં સુખે રહેવાની રીત બતાવે છે. શિક્ષાપત્રી એટલે કે શિખામણની પત્રી, એટલે કે મનુષ્યએ શું કરવું અને શું ન કરવું એ શીખડાવે છે. જેવી રીતે આપણે સ્કૂલમાં, કોઈ કંપનીમાં કે કોઈ ધંધામાં ચોક્કસ નિયમનું પાલન કરતા હોય છે અને તેનું ફરજિયાતપણે અમલ પણ કરતા હોઈએ છીએ, અને જો તેમાં કંઈ ભૂલ થાય તો તેનો દંડ પણ ભોગવવો પડે છે. તેવી જ રીતે આપણી જીવન જીવવાની રીત શિક્ષાપત્રીમાં કહેલી છે. જો તેના નિયમોનું પાલન કરવામાં ન આવે તો પછી તેનો પણ દંડ ભોગવવો પડે એવું આ શિક્ષાપત્રીમાં લખેલું છે. ધર્મ ધર્મ તો સહુ કહે પણ ધર્મમાં ઘણો મર્મ છે. ધર્મ ધર્મ તો સહુ કહે પણ ધર્મમાં ઘણો મર્મ છે. પ્રગટ પ્રભુના વચન માનો એ જ ખરો ધર્મ છે. તો હવે આ શિક્ષાપત્રીનો સાર સમજીએ કે આ શિક્ષાપત્રીમાં શું કહેલું છે, શું સમજાવેલું છે અને તેમાંથી કઈ કઈ વાતો આપણા જીવનમાં ઉતારવા જેવી છે. તો આ શિક્ષાપત્રીમાં જે ગૃહસ્થ વ્યક્તિ છે એટલે કે જે સાંસારિક વ્યક્તિ છે તેમને કયા કયા નિયમો પાળવા જોઈએ, જે સંતો છે તેમને કયા કયા નિયમો પાળવા જોઈએ તેના વિશે વર્ણન કરેલું છે. તેમાં લખેલું છે કે જે જોવાથી, જે ખાવાથી, જે પીવાથી, જે સાંભળવાથી કે જે માણવાથી આપણી ઇન્દ્રિયોને, આપણા શરીરને નશો ચડે તે તમામ વસ્તુ, તે તમામ પદાર્થ, તે તમામ ક્રિયા, તે તમામ કાર્ય દારૂ સમાન ગણાય છે. એટલે કે કોઈ પણ વસ્તુનું વ્યસન થાય તે વસ્તુ કદાપી કરવી ન જોઈએ, કે જેમાં માત્ર દારૂ, સિગારેટ, ગાંજો, અફીણ, તમાકુ, ગુટકા, માવા, મસાલા નહીં, પરંતુ તેની સાથે સાથે આપણને જે જે વસ્તુનું વ્યસન હોય, જે જે વસ્તુ વગર, જે પદાર્થ વગર કે જે કાર્ય વગર ન ચાલે તેવું હોય તે દરેક વસ્તુને દારૂ સમાન ગણવામાં આવેલી છે.
એટલે કે એમ કે વ્યક્તિને કોઈ પણ પ્રકારનું, કોઈ પણ પદાર્થનું, કોઈ પણ વસ્તુનું, કોઈ પણ વ્યક્તિનું કોઈ પણ પ્રકારે વ્યસન હોવું ના જોઈએ. એ પછી એમ કહ્યું છે કે જેમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે માંસ, ઈંડા તથા માંસ ઈંડા મિશ્રિત બનાવટો, વસ્તુ કે દવાનો ઉપયોગ થાય છે તે પણ માંસાહાર સમાન ગણેલું છે. ગાળ્યા વગરનું પાણી, દૂધ, તેલ, ઘી તેને પણ માંસ સમાન ગણવામાં આવ્યું છે. ચાળિયા કે સાફ કર્યા વગરના અનાજ, લોટ તથા સૂક્ષ્મ જંતુઓયુક્ત શાકભાજીને પણ માંસ સમાન ગણ્યું છે. આ સિવાય કાંદા, ડુંગળી, લસણ, હિંગ વગેરેને પણ માંસ સમાન ગણવામાં આવેલું છે. ટૂંકમાં કહીએ તો ઘરમાં તો આ વસ્તુનો ત્યાગ કરવો જ જોઈએ, પરંતુ એ સિવાય જ્યાં આપણે બહાર જવું પડે એમ હોય, લગ્ન પ્રસંગમાં જવું હોય અને ત્યાં આપણો આ ધર્મ સંપૂર્ણ રીતે ન સચવાય તો ચાલે, પરંતુ જેટલું બની શકે તેટલું આ વસ્તુનું ત્યાગ કરવું જોઈએ. એ પછી એમ લખ્યું છે કે ચોરી એટલે કે માત્ર કોઈના ઘરમાંથી વસ્તુ લઈ લેવી એટલું જ નહીં, પરંતુ એ સિવાય કોઈની ધણિયાતી અલ્પ વસ્તુ પણ તે ધણીને પૂછ્યા વગર લેવી નહીં, કોઈ વસ્તુને ઝૂંટવી લેવી નહીં, પરાણે પડાવી ન લેવી, રસ્તામાં પડેલી વસ્તુ પણ ન લેવી, આપણા અણહકની વસ્તુ પણ ન લેવી કે રકમ ન લેવી, લાંચ રૂશ્વત ન લેવી, ભેળસેળ વસ્તુ ન કરવી, કોઈની સાથે દગો ન કરવો, કપટ ન કરવું અથવા તો નોકરી કરતા હોય ત્યાં પણ પ્રામાણિકતાપૂર્વક કામ કરવું જોઈએ. સરકારી વસ્તુ, લાઇટ, પાણી, ટેલિફોન વગેરે જે સેવા હોય તેની પણ ચોરી ન કરવી, ગેરકાયદેસર ધંધા ન કરવા, વ્યવસાય કે એવી નોકરી પણ ન કરવી જોઈએ. આ દરેક વસ્તુને ચોરી સમાન ગણવામાં આવ્યા છે તથા ભગવાને આપેલા સમયનો એટલે કે ઉંમરનો પણ દશાંશ ભાગનો ધર્માદો કરવો જોઈએ. સમય ભગવાનની, સંતોની સેવા તથા સમાગમ અર્થે અચૂક કાઢવો નહીં તો પણ તેને ચોરી ગણવામાં આવેલી છે. એ સિવાય બ્રહ્મચર્યનું પાલન કરવાનું પણ આ શિક્ષાપત્રીમાં કહેલું છે. કોઈ પણ પુરુષે પરસ્ત્રી સામે કે સ્ત્રીએ પરપુરુષ સામે કુદ્રષ્ટિ ન કરવી કે કુવિચાર ન કરવો. પુરુષે પરસ્ત્રી કે સ્ત્રીએ પરપુરુષનો સંગ ન કરવો. પુરુષો યુવાન અવસ્થાવાળી એવી પોતાની મા, બહેન કે દીકરી સામે પણ એવી દ્રષ્ટિ માંડીને જોવું નહીં અને એકાંત સ્થળને વિશે રહેવું નહીં. એ જ રીતે સ્ત્રીએ પણ યુવાન અવસ્થાવાળા પોતાના ભાઈ, બાપ કે દીકરા સામે પણ એવી દ્રષ્ટિ માંડીને જોવું નહીં. દૂરના સગા સંબંધી, વિજાતિ મિત્ર કે પુરુષે અન્ય સ્ત્રી સાથે કે સ્ત્રીએ અન્ય પુરુષ સાથે એવી દ્રષ્ટિ માંડીને જોવું નહીં. નાટક, સિનેમા, ટીવી ચેનલ, સિરિયલ વગેરે જેવા આજના જમાનામાં દરેક જગ્યાએ પ્રદર્શિત કરવામાં આવતા નગ્ન, અર્ધનગ્ન, ચિત્ર વિચિત્ર વગેરે જેવા દ્રશ્યો આવે છે તે પણ આપણા માટે હાનિકારક છે, તેનો પણ ત્યાગ કરવો જોઈએ.
આપણા મનમાં વિકૃતિ જન્માવે તેવા તથા પોતાના અંગ દેખાય તેવા ટૂંકા વસ્ત્રો પણ પહેરવા નહીં અને પહેરેલા હોય તેવા દ્રશ્યો જોવા નહીં. પોતાની સ્ત્રીનો પણ આસક્તિએ રહિત ઋતુ સમય સંગ કરવો, તેમાં પણ એકાદશીઓ તેના આગલા પાછલા દિવસો તથા ભગવાનના પ્રાગટ્ય દિવસ હોય તેના આગલા પાછલા દિવસ હોય, શ્રાવણ માસ, અધિક માસ, વ્રત, યજ્ઞાદિક વગેરે જેવા દિવસો હોય, તીર્થ સ્થળો હોય તે જગ્યાએ પણ પોતાની સ્ત્રીનો પણ ત્યાગ કરવો જોઈએ. ન ખપતું હોય તેનું ખાવું નહીં અને જેને ન ખપે તેને ખવડાવવું પણ નહીં. એટલે કે ધર્મ નિયમે યુક્ત ન હોય તેના ઘરનું ખાવું પીવું નહીં અને આપણા ઘરમાં ધર્મ નિયમ સચવાતા ન હોય તો જે લોકો ધર્મ પાળતા હોય તેને ખવડાવવું પીવડાવવું નહીં. કોઈ પણ જીવ પ્રાણી માત્રની હિંસા ન કરવી જોઈએ. મુશ્કેલી આફતમાં આવેલા કોઈ પણ વ્યક્તિની યથાશક્તિ સેવા કરવી જોઈએ. ધર્મ કરવાને અર્થે પણ કોઈએ કોઈ પ્રકારનું ચોરી કર્મ ન કરવું જોઈએ. કોઈની નિંદા, દ્રોહ, અવગુણ કે અભાવની વાત ક્યારેય કરવી નહીં કે સાંભળવી નહીં. મંદિરનું ખાવું ન જોઈએ. કોઈનો વિશ્વાસઘાત ન કરવો. પોતાના મુખે પોતાના વખાણ ન કરવા. મંદિરમાં આવ્યા પછી સ્ત્રીએ પુરુષનો કે પુરુષે સ્ત્રીનો સ્પર્શ ન કરવો તથા આ સિવાય સંતોએ અષ્ટ પ્રકારે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. સ્ત્રીનો સંગ ન કરવો, સ્ત્રીના વસ્ત્રને અડવું નહીં, સ્ત્રીનો સ્પર્શ ન કરવો, સ્ત્રીના રૂપ કુરૂપની વાત કરવી નહીં, સ્ત્રીનું મનન ન કરવું, સ્ત્રીના ચિત્રને જોવાનું પણ નહીં કે સ્પર્શ પણ કરવાનો નહીં, સ્ત્રીને ભોગવવાનો સંકલ્પ પણ ન કરવો તથા સ્ત્રી સાથે બોલવું પણ ન જોઈએ. તો આવી રીતે આ શિક્ષાપત્રીમાં વ્યક્તિના જીવન જીવવાની રીત બતાવવામાં આવી છે તથા શું કરવું શું ન કરવું કહેવામાં આવેલું છે. અને આવી તો શિક્ષાપત્રીમાં ઘણી વાતો છે, પરંતુ જે જે સરળ ભાષામાં આપ સૌ લોકોને સમજાય તે રીતે અમે ટૂંકમાં આપ સૌ લોકોને સમજાવ્યું છે. આશા છે કે આપ સૌ લોકોને શિક્ષાપત્રીનો સાર સમજાઈ ગયો હશે અને જો આપને નિત્ય શિક્ષાપત્રી વાંચવાનો સમય હોય તો અવશ્ય વાંચવી જોઈએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય સ્વામિનારાયણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.